તાજેતરમાં જ સુપરસ્ટાર અજય દેવગનની ફિલ્મ મેદાન રિલીઝ થઈ, જે ફિલ્મ ભારતીય football કોચ સૈયદ અબ્દુલ રહીમ પર આધારિત છે, જેમણે ઓગણીસો પચાસથી ઓગણીસો સાહીઠના દાયકામાં જ્યારે ભારતીય ટીમમાં ભારતીયોનો આત્મવિશ્વાસ ડગમગી ગયો હતો, ત્યારે તેઓ આત્મવિશ્વાસના આધાર સ્તંભ બનીને ઊભા હતા અને ભારતીય ટીમને ઓગણીસો બાસઠમાં એશિયન ગેમ્સમાં ગોલ્ડ મેડલ જીતાડ્યો હતો. ત્યાર પછી ફૂટબોલમાં ભારતનું પ્રદર્શન હંમેશા નબળું રહ્યું, પરંતુ હવે ફરી ધીમે ધીમે આજની યુવા પેઢીમાં ફૂટબોલનો ક્રેઝ વધતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને Ahmedabad જેવા શહેરોમાં, જ્યાં હવે પાંચથી અઢાર વર્ષના ખેલાડીઓ ફૂટબોલની રમત રમતા વધારે જોવા મળી રહ્યા છે. જો કે શહેરમાં મેદાનો ઓછા હોવાને કારણે હવે football માટેના કોર્ટ ખુલ્યા છે. માત્ર એસજી હાઈવે અને એસપી રિંગ રોડ પર જ દસ જેટલા football કોર્ટ ખુલી ગયા છે, જ્યાં પાંચથી અઢાર વર્ષના ચારસો પચાસથી વધારે ખેલાડીઓ football રમતા જોવા મળે છે.
मैं चार साल से football खेल रहा हूँ और मेरे को शौक़ इसीलिए आया क्योंकि football एक टीम गेम है। हम लोग टीम के तरह खेलते हैं, पोजेशन रखते हैं और गोल मारते हैं। उसमें मुझे बहुत मज़ा आने लगा और मेरे को शौक़ लग गया उसका। और मतलब पहले मैं क्रिकेट में था, फिर मैं धीरे धीरे football में आया, तो मुझे टीम वर्क की वजह से ये गेम बहुत अच्छी लगी, तो मैं चालू कर दिया।
ऑनेस्टली मुझे पहले तो पता भी नहीं था football के बारे में कुछ खास, बट मेरे स्कूल में ऐसा होता है कि रोज़ सुबह sport forty five minute sports period होता है, जिस स्कूल में मैं पढ़ती थी। तो वहाँ से मैंने चालू किया फिफ्थ स्टैंडर्ड में, और अभी तो मैं सेकेंड ईयर बी बी ए कर रही हूँ, थर्ड ईयर स्टार्ट होगा। तो काफ़ी टाइम हो गया, सात आठ साल हो गए football खेलते हुए। और वही यही चीज़ है कि because इतने टाइम से खेला, इतना अटैचमेंट है स्पोर्ट के साथ, इतना कुछ मुझे दिखता है, इतना क्रिएटिव गेम है कि बस it has all, वो काफ़ी कुछ सीखने को मिलता है इस गेम से भी, तो बस यही स्पोर्ट इसलिए चूज़ किया।
મહત્વનું છે કે છેલ્લા દસ વર્ષથી ફૂટબોલનો ક્રેઝ વધવાને કારણે હવે તેની ટુર્નામેન્ટ પણ વધી છે. ક્રિકેટની જેમ અત્યારે અમદાવાદમાં ફૂટબોલની નાની મોટી અનેક ટુર્નામેન્ટ યોજાય છે, જે ખેલાડીઓ માટે આગળ વધવાનું એક માધ્યમ બને છે.
ફૂટબોલનો ક્રેઝ તો લગભગ છેલ્લા દસ વર્ષથી બહુ વધી રહ્યો છે. નવા નવા ખેલાડીઓ, જૂના ખેલાડીઓ જેમ કે મેસી, ક્રિસ્ટિયાનો, નેમારના કારણે હવે નાના ચાર સાડા ચાર વર્ષના બાળકોથી લઈને વીસ વર્ષના બાળકો સુધી ક્રેઝ થ્રુ આઉટ વધી રહ્યો છે. તો તમે એમ આપણે એમ ન કહી શકીએ કોઈ એક એજ ગ્રુપ, થ્રુ આઉટ એ લોકો સ્કૂલ, કોલેજના અને ઇવન હવે તો પાંત્રીસ ચાલીસ વર્ષના માણસો સુધી football થ્રુ આઉટ રમાઈ રહ્યો છે.
મોટા ભાગે બાળકોને અને યુવાનોને ક્રિકેટર બનવાની કે અન્ય કોઈ રમતમાં આગળ વધવાની ચાહના હોય છે, પરંતુ સમય સાથે હવે ફૂટબોલની રમત યુવાનોની પસંદ બની છે અને તેમાં રુચિ પણ વધારે જોવા મળી રહી છે. જેના પરથી એટલું ચોક્કસથી કહી શકાય કે ભવિષ્યમાં અમદાવાદના યુવાનો દેશ માટે football રમતા જોવા મળે તો પણ નવાઈ નહીં. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે અપૂર્વ સિસોદિયા, V T V news, Ahmedabad.